નમસ્કાર દર્શક મિત્રો, Diu twenty four seven news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર ગઢડાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ગઢડા તાલુકાના ધોકડવા ગામે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ધોકડવા ગામે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. તેમાં ગાંધીનગર રાજ્ય કક્ષાના અધિકારી હર્ષિલ પી રાણપરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. રાજ્ય કક્ષાના અધિકારી રાણપરિયા સાહેબ દ્વારા બાળકોને શિક્ષણ વિશે માર્ગદર્શન આપ્યું. ધોકડવા માધ્યમિક શાળાની બાળાઓએ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ધોરણ દસ અને અગિયારની વિદ્યાર્થીનીઓ જેઓએ પહેલો અને બીજો નંબર મેળવેલ તેને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવેલ. તેમાં રાજ્ય કક્ષાના અધિકારી હર્ષિલ રાણપરિયા, રૂટ લાયઝન અધિકારી જતીનભાઈ સુબા, તાલુકા ટીપીઓ પારસભાઈ હિરપરા, જયસિંહભાઈ ચુડાસમા તેમજ ધોકડવા કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓ, ધોકડવા કન્યા શાળાના શિક્ષકશ્રીઓ તેમજ રાજકીય આગેવાનો, ગામ લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા. Ahir Kalubhai, Diu twenty four seven news, Diu.
નારી હૈ, જગ કો જીવન દેને વાલી, મોત ભી તુજસે હારી હૈ. અહીં ઉપસ્થિત મુખ્ય મહેમાનો શ્રી, સાથે આવેલા અધિકારીઓ, મંડળના સદસ્યો, આચાર્યો, શિક્ષકગણ તથા મારા વાલા ભાઈઓ બહેનો, ગુજ્જર ધ્વનિના તમને વંદન. કોઈ પણ દેશની પ્રગતિનો આધાર તેની સારી કેળવણી હોય છે. ભારતની સંસ્કૃતિની કેળવણીનું અનમોલ રત્ન હોય તો તે એક સ્ત્રી છે. પરંતુ સમાજમાં ઘણા લોકો એમ કહે છે કે સ્ત્રીની બુદ્ધિ તેની પગની પાનીમાં રહેલી હોય છે. દરેક ક્ષેત્રમાં સ્ત્રીનું યોગદાન ખૂબ મહત્વનું છે. સ્ત્રી દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, જેમ કે પાયલોટ, એન્જિનિયર, પોલીસ, ડોક્ટર. હમણાં ઓપરેશન સિંદૂરમાં પણ પાયલોટ તરીકે એક સ્ત્રી જ હતી. એવું નથી કે સ્ત્રી એક ઘરકામ જ કરી શકે, સ્ત્રી દરેક કામમાં આગળ વધી શકે છે. સ્ત્રીઓના ઉદ્ધાર માટે કન્યા કેળવણી ખૂબ જ મહત્વની છે. સમાજમાં પણ વહેમ, અંધશ્રદ્ધાઓથી મુક્ત થવા માટે કેળવણી વધારે મહત્વની છે. સૃષ્ટિનું એક પણ એવું ક્ષેત્ર નહીં હોય કે જ્યાં સ્ત્રીએ પગ ન મૂક્યો હોય. ચંદ્રયાન થ્રીમાં પણ પુરુષો કરતા સ્ત્રીનો ફાળો ખૂબ વધારે છે. પુરુષોને શરમાવે એવું સિદ્ધિનું સોપાન એટલે સ્ત્રી. સરકાર પણ કન્યા કેળવણી માટે ખૂબ જ તે પ્રયત્નો કરી રહી છે. અલગ અલગ યોજનાઓ બહાર પાડી રહી છે, જેમ કે નમો લક્ષ્મી યોજનામાં પચાસ હજાર શિષ્યવૃત્તિ મળી રહી છે. ધોરણ નવની બાળાઓને સરસ્વતી યોજનામાં એક એક સાયકલ આપે છે અને દરેક બાળકોને વર્ષમાં ચારથી પાંચ હજાર શિષ્યવૃત્તિ આપે છે. એટલે કન્યા કેળવણીનું મહત્વ પણ ખૂબ જ મહત્વનું છે. અંતમાં તો હું એટલું જ કહીશ કે દેશની એક પણ કન્યા કેળવણી વગર ના હોવી જોઈએ. કેળવણીનો રથ મા બાપે જ તે હાંકવો પડશે. હા, અંતમાં એમ કહેવા માંગુ છું કે તમે મને કન્યા કેળવણી વિશે બે શબ્દો કહેવાનો મોકો આપ્યો તો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
લાડીલા સચિવ શ્રી, ઉપસચિવ શ્રી રાણપરિયા સાહેબ, સાથે પધારેલા અધિકારીઓ, મંડળના ટ્રસ્ટીઓ, હાઈસ્કૂલના બધા સ્ટાફગણ, વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે શાળા આ ઉત્સવ નિમિત્તે આપણે આંગણે આપણી વચ્ચે ગાંધીનગરથી ખાસ ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન પૂરું પાડવા માટે રાણપરિયા સાહેબ અહીંયા પધારેલા છે. એમનો આપણે ગામ વતી, હાઈસ્કૂલના ટ્રસ્ટી મંડળ વતી આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી સાહેબ આ હાઈસ્કૂલની અંદર આ સ્ટાફ, તેવી જ રીતે વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટી મંડળના એક સાથ સહકારને કારણે અમે પાપા પગલી ભરી અને તાલુકા લેવલે, જિલ્લા લેવલે, ખાસ કરીને વિજ્ઞાન મેળા, સાયન્સ મેળા અને વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખૂબ સારું પરિણામ ગામના સાથ સહકારને કારણે મેળવી રહ્યા છીએ અને અમને સરકાર તરફથી પણ સારો સહકાર મળેલો છે. એ બદલ સરકારશ્રીનો તથા અધિકારીગણનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અહીંના બધા શિક્ષકો પણ, જેને કહેવાય ને કે ભાઈ આમ પોતાનું અંગત આમ આમ એક હોમ હોય એવી રીતે, હું તો નોકરી કરતો હતો સાહેબ, જે આરએફઓ, સબ ડીએફઓ અને છેલ્લે ડીએફઓ તરીકે મને આ ટ્રસ્ટી મંડળ તરફથી, જેને કહેવાય ને કે આમાં ટ્રસ્ટી મંડળ તરીકે મને સામેલ કર્યો. એ કરતાંય આમ જ્યારે હું સાહેબ આ ટ્રસ્ટીમાં નહોતો ત્યારે પણ આપણે ક્લાસની વધારાની પેલી હોય કે પછી સ્ટાફની વધારાની ગણતરી હોય ત્યારે ડાયરેક્ટ રજૂઆત સરકારશ્રીમાં કરવાથી અમારું કામ દરેક વખતે સર એકદમ સરળ રીતે, અને જ્યારે કોઈ પણ વસ્તુની માંગણી કરીએ ત્યારે એની સાથે અમને ખૂબ સહકાર મળેલો છે અત્યાર સુધી. અને હજી અમારી આ સંસ્થાની પાસે કમ્પાઉન્ડ, ગ્રાઉન્ડ, અમારી એક જ અટાણે રજૂઆત છે. અને ડાયાભાઈ પણ અમારા એમના મિસિસ પેલા જિલ્લા સદસ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, અત્યારે પોતે પણ કારોબારીના ચેરમેન પણ છે. અને સરકારશ્રીમાં અવારનવાર રજૂઆત કરી અને અમારી હાઈસ્કૂલનું બિલ્ડિંગ વહેલામાં વહેલા બને એના માટેની એક અમારી રજૂઆત ઘણા સમયથી છે. તો આપશ્રી અમારા વતી સરકારશ્રીમાં ઓલું કરી અને સર એક અમારી રિક્વેસ્ટ છે. આ ઓગણીસો ને બ્યાસીથી સાહેબ સંસ્થા ચાલે છે. શરૂઆતમાં અમે પ્રાઇમરી સ્કૂલમાં બેસતા હતા, ભાડાના મકાનમાં પણ બેસતા હતા અને પછી આ સંસ્થા ગામના જેને કહેવાય ને ટ્રસ્ટીઓએ એક ટીપે ટીપે સરોવર ભરીને પોતાનો ટાઈમ, ટિફિન અને ટિકિટ સાહેબ એક પણ પૈસાનું પેલો કર્યા વગર અને અમારા ટ્રસ્ટીઓ તો કેટલાય જેને કહેવાય ને, અમારા ભાણજી બાપા અને ભાણજી બાપાના દીકરા સામતભાઈ, પછી અમારા ભીખાભાઈ, અમારે અહીંના જેટલા જેટલા આગેવાનો બધા પેલા હતા સર, એમનો ખાસ ખૂબ સાથ સહકાર હતો સર. અત્યારે પણ અમારી ટીમ એકદમ ટીમ વર્કની જેમ કામ કરે છે અને સારું પરિણામ લાવવા માટે અમે હંમેશા માટે પ્રયત્ન કરીશું. Thank you. અસ્તુ.